પાટીદાર આગેવાન દુર્લભભાઈ પટેલને આપઘાત માટે મજબૂર કરનાર રાંદેર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર બોડાણા અને તેઓની સાથે રહેલ તેમની ભ્રષ્ટ ટીમને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ઝડપી પાડી છે, જ્યારે મુકેશ કુલકર્ણી જાતે જ પોલીસમાં હાજર થયો છે. હાલ આ મામલે હજુ ત્રણ આરોપીઓ ફરાર છે. દુર્લભભાઈ આપઘાત કેસમાં રાંદેર પોલીસના પીઆઈ બોડાણા તેમજ બે પોલીસકર્મી સહિત ચારને ઝડપી પાડી ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં એસઆઈટીએ સાત જણાની ધરપકડ કરી છે, જેમાં રાંદેર પીઆઈ લક્ષ્મણસિંહ બોડાણા, રાંદેર પોલીસનો કેશિયર અજય બોપાલા તથા રાંદેરના પોલીસનો રાઇટર કિરણસિંહ કારમાં અમદાવાદ હાઈકોર્ટમાં વકીલને મળવા માટે નીકળ્યા હતા. ત્રણેય અમદાવાદના એક વ્યક્તિના કોન્ટેક્ટમાં હતા. પહેલા બોડાણા અને અજય પકડાયા, ત્યારબાદ મોડી રાત્રે કિરણ પર વડોદરા હાઈવે પરથી ઝડપાયો છે, જ્યારે પત્રકાર મુકેશ કુલકર્ણી જાતે પોલીસમાં હાજર થયો હતો. હાલ કિશોર કોસિયા, હેતલ દેસાઈ અને કનૈયા નારોલા ફરાર છે. વધુમાં પિસાદની 42 કરોડની જમીનમાં કબજો કરવા માટે ભૂમાફિયાઓના ઇશારે રાંદેર પીઆઈ બોડાણા તેના પોલીસકર્મીઓ સાથે દુર્લભભાઈની જમીનમાં તોફારી પૂરવા માટે અરજીને હાથોહાથ બનાવી લાખોનો ખેલ કર્યો હતો. પીઆઈ બોડાણાએ દુર્લભભાઈને પોલીસ સ્ટેશને પોતાની ચેમ્બરમાં બોલાવીને ધમકાવ્યા હતા. એટલું જ નહીં, પીઆઈની હાજરીમાં રાજુ ભરવાડે રિવોલ્વર પણ બતાવી હતી. દુર્લભભાઈના ઘરે વારંવાર પોલીસ મોકલાતા હતા. એટલું જ નહીં, પીઆઈ પોતે હોમ ક્વોરન્ટાઇન હોવા છતાં દુર્લભભાઈના બંને સંતાનોને ફાર્મ હાઉસમાં બોલાવી ધમકાવ્યા હતા. પીઆઈ બોડાણાના ઇશારે કેશિયર અજય બોપાલા અને કિરણસિંહ કામ કરતા હતા. દુર્લભભાઈના પુત્રને ધમકાવ્યો ત્યારે બંને જણા ફાર્મ હાઉસમાં હાજર હતા. મોડી રાત્રે દુર્લભભાઈને હેરાન કરવા માટે અજય બોપાલા તેમના ઘરે જતો હતો, તે સીસીટીવી પણ હાલ સામે આવ્યા છે. હાલ તો જોવું એ રહ્યું કે આ મામલે આરોપીઓ સામે કાયદેસર પગલાં લેવાશે કે પછી તપાસ આડાપાટે ચડી આરોપીઓને મોકળું મેદાન મળશે. Azhar Qureshi, G 24 News.